મક્કા દીપકસિંહ, તળી ફીડર કરેણીમાં વાડી વિસ્તારમાં ગઈકાલની લાઇટ નથી અને આજે સવારના સમથિંગ 11 વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા શખ્સોએ 11ના તાર કાપી નાખેલા છે ત્યાંથી, અને ફોલ્ટ ઓફિસમાં ફોલ્ટ લખાવ્યો, પણ હજી સુધી કાંઈ એમાં એક્શન લેવામાં આવી નથી. તો પંચરોજ કામ થાય એ પ્રમાણે અમારી અરજી છે. ઓછામાં ઓછા 40થી 45 મીટર છે એ લાઈન ઉપર, તો વહેલી તકે પાવર આવે એવી જ અમારી માંગણી છે. અને ઉનાળાની સિઝન છે તો ગરમીને લીધે ને બફારાને લીધે રહેવાતું નથી, નાના છોકરાઓને પ્રોબ્લેમ થાય છે. અને વાડી વિસ્તાર હોવાથી તે માલઢોરને પાણી પાવામાં તકલીફ પડે છે.
બાલુભાઈ મારા મક્કા તરી ફીડરમાં કાલનો લાઇટ વહી ગઈ છે, બરાબર આવી જ નથી. અને ફોન કરીએ તો એમ કે આગળી માણસો આવે, આગળી માણસો. કોઈક અજાણ્યા ઈસમો દ્વારા વાયર કાપી નાખવામાં આવ્યા, બરાબર. તો હવે અમારે એનું શું કરવું? બરાબર, હવે અમારી માંગણી છે, આજે આવ્યા, આજે અમને કોઈ જવાબ મળ્યો નથી. ગાડી આવે, ગાડી આવે એવું કહે. અમે કરણીથી બધે આવ્યા છીએ, સરપંચને ઉપસરપંચને બધાને ભેગા લઈને, બરાબર. અમારે તાત્કાલિક પાવર જોઈએ, બરાબર.
ચાલુ નહીં થાય તો
અત્યારે કોઈ ધ્યાન દેતું નથી. ચેકિંગમાં ગાડીઓની ગાડીઓ આવે, બરાબર. બિલ લેવા ટાણે ગાયે ઘા આવે, બિલ ન ભરો તો દંડ થાય, આ તે બધું થાય. પાવર ન આવે તો 3-3 દિવસ સુધી કોઈ સામું જોતું નથી. એટલે અમારા ઢોરને બધા જલસા છે. મેન પ્રોબ્લેમ તો અમારે એ છે.
અત્યારે ચોટલી વીડીમાં છે, ત્યાં રિપેરિંગ કરે છે. અત્યારે આખું ફીડર બંધ છે, એટલે એ ચાલુ કરશે. આપણે એમાં જે માણસો ફ્રી થઈ જાય ને એ આવશે. બે ગાડી છે, બેડિયામાં છે, બેડિયા શેરગઢ પાસે આવ્યું ને એમાં એક ગાડી છે ને કાગળમાં લખાવેલું છે,
કાગળમાં લખેલું. તમે આ પોઈન્ટમાં નથી લખતા?
પોઈન્ટમાં લખીએ છે.
હા, તો આ હા હા
ફોલ્ટ હોય ને સેક્શન કાપેલું હોય ને એ અલગથી કાગળ લખીને પછી માણસોને કહી દઈએ.
સેક્શન કાપવાનું ફોન કેનો આવ્યો?
એ તો સાહેબને તમે પૂછી લેજો. એ તો તમે સાહેબને પૂછી લેજો. અમે તો એપ્રેન્ટિસ છે, અમારે તો શીપ હોય અલગ અલગ. અમે 4 વાગે આવ્યો.
ના, 11 ના લાઈન કોણે કાપેલા હે? 11 કોણે કાપેલી હે?
એ તો સાહેબને તો પૂછી લેજો. જયદીપ માકડિયા
જયદીપ માકડી. અને શું હોદ્દો છે?
એપ્રેન્ટિસ.
ઓકે.